માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે રોયલ સ્ટાન્ડર્ડ 350 bullet જોઈ રહ્યા છો, bullet વેચવાનું છે. 2017નું મોડલ છે, સેકન્ડ ઓનરનું bullet છે. bullet ની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલું bullet, GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, આ bullet વેચી દેવાનું છે. તમારે જો bullet ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ bullet ખરીદવાની ઈચ્છા હોય, bullet વાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ bullet ના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 951075વાળા તે ભાઈના નંબર છે, આ bullet વાળા ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 2017નું મોડલ, સેકન્ડ ઓનરનું bullet છે. રોયલ સ્ટાન્ડર્ડ 350 bullet વેચી દેવાનું. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. bullet માં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, સાચવેલું bullet છે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, આ bullet ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ bullet તમને ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને ખીજદળ ગામે પ્રોપર આ bullet જોવા મળી રહેશે. તમારે જો bullet ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. Company colour non accident bullet છે, સાચવેલું bullet જોવા મળી રહેશે. bullet ના કિંમત વિશે વાત કરી દઉં તો bullet ની કિંમત 1,60,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. bullet વાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 951075વાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે રૂબરૂમાં bullet જોવા જવું હોય તો તમે રૂબરૂ ત્યાં જઈ શકો છો અને કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે bullet ખરીદી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરીને રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે bullet વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.